Skynet મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના શાહવાડી વિસ્તારમાં આવેલ શ્યામ વિહાર ફ્લેટના રહીશો ઉપર આ જ વિસ્તારના કેટલાક અસામાજિક તત્વોએ છ મહિના પહેલા સામાન્ય બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખીને કેટલાક અસામાજિક તત્વોએ છરી, ધારિયા અને તલવારોથી ફ્લેટના રહીશો ઉપર હુમલો કરીને ધમકીઓ આપવામાં આવી હતી. એ હુમલામાં એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેને લઈને સ્થાનિકોએ નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ દ્વારા ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. હાલમાં પોલીસે એક ગાડીને ડિટેઇન કરી લીધી હોવાનું જાણવા મળેલ છે.
આજે આપણે આવી ગયા છે અમદાવાદના શાહવાડી વિસ્તારમાં આવેલી શ્યામ વિહાર સોસાયટીમાં, જ્યાંના રહીશોમાં અત્યારે અ, આતંકનો માહોલ છવાઈ ગયો છે. રક્ષાબંધનના દિવસે અ, જે અસામાજિક તત્વો છે એમના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને રહીશોને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું એક્ઝેક્ટલી ઘટના બની હતી. અ, અમ- આપણી સાથે જે સોસાયટી છે એના ચેરમેન આપણી સાથે છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું બનાવ હતો અને શું ઘટના બની હતી. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ મનુભાઈ મગનભાઈ પરમાર.
શું ઘટના બની હતી?
ઘટના બની દિવસે કંઈ બારેક વાગે કંઈ છોકરાઓ બેઠા હતા, એમાં કંઈ માથાકૂટ થોડી એ થયું. એ પછી એ બધું પતી ગયું. પછી સાંજે આ લોકો આવ્યા, લગભગ પંદરેક જણા, હાથોમાં છરીઓના હાર નાનું એ બધું હતું અને એકદમ આખી સોસાયટીને બાનમાં લઈ લીધી. અને લગભગ બધા જ બાળકો, આજે તહેવારનો દિવસ હોવાથી બધા છોકરા, નાના નાના લેડીઝો જે નીચે આવે, મહેમાનો આવ્યા ગયા, બધા આખી સોસાયટી બધા બીકના માહોલમાં હતા.
અ, શું કારણ શું છે?
હમ?
હુમલા પાછળનું કારણ શું?
કારણ હવે આ બા- છોકરાઓ છોકરાઓ કોઈ કારણોસર કંઈ એમને હશે, એના માટે થોડી કંઈ માથાકૂટો હશે બા છોકરાઓ છોકરાઓમાં, એના લીધે કંઈ એના માટે કંઈ આટલું મોટું આ રીતે તો ના જ કરવાય ને કંઈ ના, હે ને.
કેટલા લોકોને મારવામાં આવ્યું છે અને કયા પ્રકારનું નુકસાન કરવામાં આવી રહ્યું છે?
નુકસાનમાં તો અમારે હવે એક ગા- એક ગાડી હતી જે મહેમાનની બહારથી આવેલી, એને કાચ વાચ કંઈ તોડી નાખ્યા છે. પછી અ, જે કેબિન કેમેરાની અંદર જે અમારી ડીવીઆર હતું એ લઈ તોડીને લઈ ગયા છે. અને બીજું અહીં બહુ ભયનો માહોલ પેદા કરી દીધો હતો.
તો અત્યારે જે પોલીસ તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે?
પોલીસ દ્વારા બહુ સારી રીતે એમણે બહુ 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 ફૂલ સપોર્ટ છે પોલીસનો. પોલીસ પ્રત્યે અમારે કોઈ નહીં, પોલીસનો પૂરો સપોર્ટ છે. પોલીસે જે જે પણ કંઈ કરે છે એ બહુ સારું કરે છે.
સોસાયટીના સભ્યો દ્વારા હવે કોઈ પગલાં લેવામાં આવ્યા છે? સોસાયટી દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે?
ના, અત્યારે પોલીસ તંત્ર એમનું, પોલીસ એ એમનું કામ કરે છે, એમની ઉપર તો અમારે કંઈ કરવાય નહીં, એટલે એ લોકો કરે છે એ બરોબર છે, સારી રીતે કરે છે, કંઈ કોઈ પ્રોબ્લેમ.
તો મિત્રો, આ હતા અહીંના જે સેક્રેટરી છે એ હતા ચેરમેન સાહેબ. એમને જણાવ્યું કે પોલીસ અત્યારે એમની કામગીરી કરી રહી છે અને લોકો પાસે પણ આપણે જાણ્યું કે પોલીસ તંત્ર બહુ સરસ કામગીરી કરી રહી છે. તો હવે જોવાનું એ છે કે આરોપીની ધરપકડ ક્યારે થાય છે. જોતા રહો Skynet media, Ahmedabad.
Skynet media, Ahmedabad.